ગુજરાતના દરેક વિસ્તારમાં સર એટલે કે મતદાર યાદી સઘન સુધારા પ્રક્રિયા ચાલુ છે, જેના માટે ચૂંટણી પંચે દરેક મતદારનું એક યુનિક એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ બનાવ્યું છે, જે દરેક મતદારને બીએલઓના માધ્યમથી ઘરે બે નકલ આપવામાં આવે છે. જે કોઈને હજી સુધી ન મળ્યું હોય તે બીએલઓ પાસેથી મેળવી લેવું. તો ચાલો આપણે જોઈએ કે આ ફોર્મ આપણે કઈ રીતે ભરવું. તો સૌપ્રથમ ફોર્મમાં ઉપરના ભાગમાં બીએલઓનું નામ અને નંબર આપેલા છે, ત્યારબાદ મતદારની વિગત આપેલી છે અને બાજુમાં એક ક્યુઆર કોડ આપેલો છે. તેની જ બાજુમાં જે લાસ્ટ ટાઈમ આપણે ફોટો આપેલો હોય તે આપણો ફોટો આપેલો છે અને એની બાજુમાં એક ખાલી ખાનું છે, જેમાં આપણે આપણો તાજેતરનો ફોટો લગાડવાનો છે. ફોટો ચોંટાડ્યા બાદ વચ્ચેનું આ કોષ્ટક દરેક મતદારે ભરવાનું, જેમાં તેમની હાલની વિગત એટલે કે બે હજાર પચીસની વિગત ભરવાની છે. ધારો કે આ ફોર્મ અશોકભાઈ ભાવેશભાઈ પટેલનું છે, તો આ જો વચ્ચેનું કોષ્ટક છે તેમાં તેમની હાલની વિગત લખવાની, જેમાં તેમની જન્મ તારીખ, તેમના આધાર નંબર, મોબાઈલ નંબર, પિતા અથવા વાલીનું નામ એટલે કે અશોકભાઈના પિતા ભાવેશભાઈનું પૂરું નામ લખશું આપણે. ત્યારબાદ તેમના પિતાનો ચૂંટણી કાર્ડ નંબર લખશું, ત્યારબાદ તેમના માતાનું નામ લખશું અને ત્યારબાદ તેમના માતાનો ચૂંટણી કાર્ડ નંબર પણ લખશું. ત્યારબાદ જીવનસાથી એટલે કે પત્નીનું નામ પણ તેમાં લખશું અને ત્યારબાદ તેમના પત્નીના ચૂંટણી કાર્ડ નંબર પણ લખશું. વચ્ચેની જે વિગત આપેલી છે તે મતદારની પોતાની વિગત છે, જે ભરવી ફરજિયાત છે. ત્યારબાદ નીચે બે કોષ્ટક આપેલા છે, જેમાં ડાબી બાજુના કોષ્ટક માત્ર આડત્રીસ વર્ષ કે તેથી વધારેની ઉંમર હોય તે લોકોને ભરવાનું છે, અથવા તો બે હજાર બેની યાદીમાં જેનું નામ હોય તે વ્યક્તિને જ ભરવાનું છે. ધારો કે તમારી ઉંમર આડત્રીસ વર્ષથી નીચે છે તો તમારે આ કોષ્ટક ભરવાનું રહેતું નથી. ધારો કે જે લોકોનું બે હજાર બેની યાદીમાં નામ છે અને આડત્રીસ વર્ષ ઉપર છે તે વ્યક્તિને આ કોષ્ટક ભરવાનું છે. તો કઈ રીતે ભરવાનું તે હું આગળ સમજાવીશ. માની લઈએ કે આ ફોર્મ અશોકભાઈ ભાવેશભાઈ પટેલનું છે અને તેમનું વર્ષ બે હજાર બેની યાદીમાં નામ પણ છે અને તેમણે શોધી પણ લીધું છે, તો આ કોષ્ટક કઈ રીતે ભરવું તે આપણે જોઈએ. જેમાં મતદારનું નામ એટલે કે અશોકભાઈ પટેલ, મતદારના ઓળખ નંબર એટલે કે તે સમયનો ચૂંટણી કાર્ડ નંબર, સંબંધીનું નામ એટલે કે તેમના પિતાનું પૂરું નામ લખવું, ત્યારબાદ સંબંધ એટલે કે તેમના પિતા, તે સમયનો જિલ્લો, તે સમયનું રાજ્ય, તે સમયનું વિધાનસભા મત વિભાગનું નામ અને વિધાનસભાનો નંબર. ત્યારબાદ તમે જે વિગત શોધી હશે તેમાં ત્રણ માહિતી ખૂબ જ અગત્યની હશે. તમે કઈ વિધાનસભાના હતા, તે વિધાનસભા નંબર કયો હતો, તે વિધાનસભાનું તમારું નામ કયા વિભાગમાં હતું એટલે કે કયા સિરિયલ નંબર અને અનુક્રમ ઉપર છે તે મહત્વનું છે. જમણી બાજુના કોષ્ટકમાં જે કોઈ વ્યક્તિની ઉંમર આડત્રીસ વર્ષથી ઓછી અને બે હજાર બેની યાદીમાં નામ ન હોય તે વ્યક્તિને તેના પિતાની યાદી બે હજાર બેમાં હોય અને તે શોધી લીધી હોય તો ડાબી બાજુના કોષ્ટકમાં જે રીતે માહિતી ભરવાની હતી તે જ રીતે જમણી બાજુના કોષ્ટકમાં માહિતી ભરવાની રહે છે. અને જો કોઈ પરિણીત સ્ત્રીની યાદી બે હજાર બેમાં ન હોય તો તે પરિણીત સ્ત્રીને તેના પિતાની અથવા તેના દાદા દાદીની માહિતી જમણી બાજુના કોષ્ટકમાં ભરવાની રહે છે. બીએલઓએ આપેલ બંને ફોર્મ ભરીને તેમને પરત કરવાનું રહેશે, જે એક ફોર્મ પોતાની પાસે રાખશે અને બીજું ફોર્મ સાઇન કરીને તમને પરત આપશે.